તંત્રની કામગીરીના કારણે પ્રજા હેરાન પરેશાન થતી હોય છે. પ્રજા બેચારી ટેક્સ ભરે છે, પણ સુવિધાઓના નામે તેમને મળે છે તકલીફો, મુશ્કેલીઓ. શહેર નજીકથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર જામવા બ્રિજના રોડ ઉપર મોટા મોટા ખાડા પડી જતા વહેલી સવારથી 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જામવા બ્રિજ, પોર બ્રિજ અને બામણગામ બ્રિજ હેવી ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો પરેશાન થયા હતા. નેશનલ હાઈવે પર વાહનોના થપ્પા લાગતા કામ અર્થે નીકળેલા લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયા હતા. આ સાથે જ આસપાસની સોસાયટીના લોકોને પણ ટ્રાફિકના કારણે અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. આ ટ્રાફિકમાં સવારના 5 એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. રોજે રોજ માથાના દુખાવ સમાન ટ્રાફિકની સમસ્યાથી લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો હતો. એવું નથી કે આ સમસ્યા આજની જ છે. આ સમસ્યા દર વર્ષે ચોમાસા દરમિયાન વધતી હોય છે. સામાન્ય દિવસોમાં તો આ સમસ્યા હોય છે, પણ ચોમાસામાં તે વધતી હોય છે. જામવા બ્રિજની ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલા જોવા મળ્યા હતા વાહન ચાલકોને, જેને લીધે ખૂબ જ ધીમી ગતિએ વાહન ચલાવવાનો વારો આવ્યો હતો. આ એવી પરિસ્થિતિ સર્જાઈ હતી કે હાઈવે ઉપર આવતી એમ્બ્યુલન્સો પણ એક એક કલાક સુધી ટ્રાફિક જામમાં ફસાયેલી જોવા મળી હતી, જેના કારણે લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. આ ઉપરાંત જામવા નદી પરના સાંકડા બ્રિજ પર લોકો જીવના જોખમે ચાલવાના નાના રસ્તા ઉપર વાહન ચલાવતા જોવા મળ્યા હતા. આ સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા જણાવ્યું હતું કે ટ્રાફિક જામની સમસ્યા છેલ્લા 5એક વર્ષથી છે. ચોમાસાના સમયમાં બ્રિજ ઉપર ખાડા પડી જતા આ સમસ્યા વધુ વિકટ બનતી હોય છે. આ અંગે ટ્રાફિક પોલીસને પણ ફોન કરવામાં આવ્યો છે, પરંતુ 2 કલાક થવા છતાં ટ્રાફિક પોલીસ હજુ સુધી આવી નથી તેમ જણાવી લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. લોકોએ માંગ કરી હતી કે બ્રિજની કામગીરી જલ્દી પૂરી કરવામાં આવે. ઘણી વખત તો પોર સુધી ટ્રાફિક જામ થઈ જતો હોય છે. અમારી માંગણી છે કે આ બ્રિજની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવે અને લોકોને પડતી તકલીફોને દૂર કરાય.
કહું છું, આજે આ આજકાલનું નહીં, બરાબર? આ આજે હું જ્યારથી આવું છું 2015થી જોઉં છું આ રસ્તા, અને આના લીધે આટલા ભયંકર એક્સિડન્ટ થયા છે, બરાબર? જેની કોઈ હદ નહીં. જેના ઘરના કોઈ મરી જાય એને ખબર. આટલા વર્ષથી આવું બધું ચાલે છે તો આ લોકો શું કરે છે પ્રશાસનવાળા, બરાબર? અને આટલા મોટા મોટા ખાડા પડે, હે, તો આ લોકો કામગીરી કરે છે તો આ લોકો આ કઈ રીતના મટીરિયલ વાપરે, હે? અને હમણાં તમે જોશો ચોમાસું પડવાની તૈયારી છે ત્યારે આ લોકોએ વચ્ચે કંઈ કામ ચાલુ કર્યું. ચોમાસાના ટાઈમે આ લોકો રસ્તો બનાવે છે. હવે તમે વિચાર કરો, આજે બધા લોજિક હોય કે વરસાદ પડતો ત્યારે ડામર ચોટે,
બરાબર.
એટલે આ લોકો શું કરવા શું માંગે છે આ લોકો? બસ મારે આટલું જ નિવેદન છે કે વર્ષોથી આ ચાલે છે. આજે કાલે રાતે બી ફસાયેલો હતો.
તમારે રોજનું મુસાફરી છે આ રૂટ પર?
રોજની મુસાફરી છે મારે.
શું નામ આપનું?
રાકેશ.